shetrunjay mahagiri તીર્થ પર શું ચાલી રહ્યું છે? આદિશ્વર ભગવાનના તીર્થધામ પર જૈન યાત્રાળુ સાથે શું બન્યું છે? કોણ છે આ અસામાજિક તત્વો? કલેક્ટર અને પોલીસ વડાને જાણ છતાં કેમ પગલાં નથી ભરાતા? અહિંસા પરમો ધર્મથી જગતને રાહ ચીંધનાર ભગવાનના ધામમાં કેમ સન્નાટો છે? કેટલાક તત્વોને કારણે બે હજાર ડોલીવાળા કેમ બેરોજગાર બન્યા છે? વીસ ગામની પ્રજાની કેમ છીનવાય છે રોજગારી? શેત્રુંજય મહાગીરી તીર્થ પર શું ચાલી રહ્યું છે? નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજના નિર્માણ સ્પેશિયલના વિષય માટે જેટલું દુઃખ છે એટલો જ ભારોભાર રોષ છે. એનું મુખ્ય કારણ એ છે કે આદિશ્વર ભગવાનનું ધામ પાલીતાણા શેત્રુંજય ગિરિરાજ તીર્થ પર શું ચાલી રહ્યું છે? શું એવું બની ગયું છે કે ત્યાં સન્નાટો છે? અરે ત્યાં ફેલાતી બધી જ વાતોનું નિર્માણ સ્પેશિયલ ખંડન કરે છે. સૌથી પહેલા અમારી પાસે માહિતી આવે છે કે અસામાજિક તત્વોની રંજાડ છે અને એના માટે કલેક્ટર સાહેબ અને જિલ્લા પોલીસ વડા સુધી પત્ર લખાયા છે. નિર્માણ સ્પેશિયલની ટીમ જાત તપાસ કરવા જાય છે. મોઢા મોઢાની વાતો, ડોલીના ભાવ માટે સંઘર્ષ થયો છે, રિક્ષાવાળાના ભાવ વધારા માટે સંઘર્ષ થયો છે. અરે ઈસવીસન પૂર્વે પાંચસો ચાલીસ વર્ષ પહેલા સ્થપાયેલા આ જૈન ધર્મના લોકો અકબર બાદશાહના સમયમાં સો સોના મોર ચૂકવીને દર્શને જતા હતા. એ પૈસા માટે સંઘર્ષ છે? અરે અકબર બાદશાહ જેના માટે નતમસ્તક થયા હતા, સમગ્ર દુનિયાને અહિંસા પરમો ધર્મનો સંદેશો આપનાર આ ધર્મના લોકો કે જેની ભારતના એક એક રાજ્યમાં જેની ભોજનશાળાઓ છે, શેત્રુંજય ગિરિરાજ પાલીતાણા આ મહાતીર્થની આજુબાજુના વીસ ગામોના ઘરમાં ચૂલો સળગે છે. બે હજાર ડોલીવાળા ના પરિવાર નભે છે. એમને નાણાં માટે વાંધો છે? કોમળ હૃદયના જૈન જે જીવ હિંસા, કીડીની હિંસા સહન ના કરે, એમને આ લોકોને પીડવા છે? તો શું બન્યું છે? કોણ છે અસામાજિક તત્વો? પોલીસ વાળાને, જિલ્લા કલેક્ટરને કોણ રોકી રહ્યું છે એમની પર પગલાં ભરવા માટે? બહુ દુઃખની બાબત છે, બહુ દુઃખદ બાબત છે. અમે જ્યારે નિર્માણ સ્પેશિયલની ટીમે આ જગ્યા પર ઘટનાનો સાર લેવા માટે પ્રયાસ કર્યો, તમને નહીં આશ્ચર્ય થશે, મારી પ્રથમ પીટુસીમાં જુઓ તમે કે સ્થિતિ શું છે, સન્નાટો છે. અમે પાલીતાણા પહોંચ્યા, તળેટીમાં બે હજાર ડોલીઓનો ઢગલો પડ્યો છે, ઘણા ગાંઠા યાત્રાળુ છે, અને કોઈ પણ યાત્રાળુને પૂછીએ છે કે કશી માહિતી નથી ભાઈ, કશુંક બન્યું છે ખરું, કેમ પચાસ જ લોકો દર્શન, ખબર નથી ભાઈ, કંઈ કંઈક બન્યું છે ખરું. એવો કેવો તુર્રમખાન અસામાજિક તત્વ છે કે કે લોકો એના વિશે બોલતા ગભરાય છે. મેં ડોલીવાળાને પૂછ્યું, ના ના આવે છે દર્શન કરવાવાળા. મેં કીધું ભાઈ ડોલીનો ઢગલો પડ્યો છે, કશું નથી બન્યું, કે બધું ચાલે જ છે, દર્શન કરે છે લોકો. એક વ્યક્તિ સમગ્ર ઘટના માટે બોલવા તૈયાર નથી. એવી ધાક ધરાવનારા જે કોઈ પણ, સવાલ એ નથી કયા સમાજના છે, કયા ધર્મના છે, કઈ ભાષા બોલનારા છે, પણ એ લોકો વિશ્વના મહાન ધર્મ આદિશ્વર દાદાના તીર્થમાં જેણે અહિંસા પરમો ધર્મનો સંદેશો આપ્યો, ત્યાં એમણે કંઈક હિંસાત્મક પ્રવૃત્તિ એવી કરી છે જેની સામે સત્તાવાળાઓએ પગલાં લેવા જોઈએ. આવો સૌથી પહેલી મારી પ્રાઇમરી પીટુસી જુઓ તમે અને એ ડોલીવાળાની વાત સાંભળો વાર્તા. પાલીતાણા જૈન તીર્થની તળેટીનું આ મુખ્ય પ્રવેશ દ્વાર છે.
આ રોડ હજારો યાત્રિકોથી ધમધમતો રોડ હતો. એ રોડ પર અત્યારે એક સન્નાટો ફેલાયેલો છે અને બહુ જ પાંખી સંખ્યામાં યાત્રિકો અહીંયા અત્યારે આવી રહ્યા છે. એનું મુખ્યત્વે કારણ એવું કહેવાય છે કે ભાઈ ડોલી, રિક્ષા અને યાત્રાળુ સાથેનો સંઘર્ષ છે. એમના કહેવા પ્રમાણે જૈન ભાઈઓને પૂછતા એવો રૂબરૂમાં ઇન્ટરવ્યૂ આપતા ગભરાય છે, પણ એમના કહેવા પ્રમાણે રિક્ષાના ભાવ સાથે એમને વાંધો, ડોલીના ભાવ સામે વાંધો છે. પ્લસ તમે જોઈ શકો છો કે એક પણ જૈન અત્યારે રિક્ષા નથી કરી રહ્યો, એક પણ જૈન યાત્રાળુ કોઈ વાહનનો ઉપયોગ નથી કરતા અને
ધંધો બહુ જ છે, બહુ જ ધંધો છે.
પગ પગપાળા જ પગપાળા જ ચાલીને એ લોકો આવે છે.
વીડિયો ઉતારો.
અને મહારાજ સાહેબની આજ્ઞાથી એમણે કોઈ પણ પ્રકારની ખરીદી કરેલી નથી. અહીં બાજુમાં જે ઉપર પગપાળા જતાના માટે લાકડીઓ વેચાય છે, એ સ્ટોલ સુમસામ પડ્યા છે, કોઈ પણ પ્રકારનું ખરીદી કોઈ કરતું નથી. તદુપરાંત તમે જોઈ શકો છો કે જે રિક્ષાઓ છે એની લાંબી કતારો લાગેલી છે અને અહીંયા ડોલીવાળાનું કેન્દ્ર છે. તમે ડોલીઓ જોઈ શકો છો કે ડોલીઓ અહીંયા પડેલી છે. ડોલીવાળા ભાઈ પોતે બેકાર છે, અહીંયા ડોલીઓ પડેલી છે, ડોલી કોઈ કરતું નથી. આ રીતે એક અજંપાભરી પરિસ્થિતિ પાલીતાણાની અંદર પ્રવર્તી રહી છે. અહીં ડોલીવાળા એક ભાઈ બેઠા છે. શું નામ તમારું?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ, શું પરિસ્થિતિ શું છે અહીંયા?
હા, એક આ અત્યારે તકલીફ કાંઈ છે નહીં સાહેબ.
ધંધો નથી ડોલીનો,
અત્યારે ઓછું છે. માણાવાળા મારા સાહેબ આ આમ તો ઝઘડા કર્યા ને એના હિસાબે થોડુંક ઓછું છે.
ઝઘડો થવાનું કારણ શું? પણ
કાંઈ નહીં, એમ ફોટા પાડતા હતા, ફોટા પાડવા દે નહીં. એમ કે આ મંદિર પાડી દો, ભોળાનાથનું મંદિર અહીંયા છે, એ કે પાડી દો.
એ ઝઘડો છે.
હા, મંદિર પાડવા દે સાહેબ કોઈ
અચ્છા, એટલે મૂળ અત્યારે ડોલી કોઈ કરતું નથી,
કરે છે, જાય છે, પચાસ સો ડોળી જાય કાયમ માટે, સો ડોળી જાય છે.
અત્યારે નથી જતી. અત્યારે પચાસ, પહેલાં કેટલી ડોલી ડોલી વેપાર?
પહેલાં તો બે પાંચસો ડોળી જતી.
ખાલી પચાસ ડોલી કોઈક જરૂરતમંદ જ કરે,
આ જાય છે, બધા જાય છે, સો ડોળી જાય છે.
ધંધો નથી પહેલાં જેટલો.
હા, પહેલાં જેવો નહીં.
નિર્માણ સ્પેશિયલમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ કે પાલીતાણામાં તળેટીમાં શું ઘટના ઘટી છે, કયા કારણે એક અજંપો પ્રવર્તી રહ્યો છે, કયા કારણે વીસ ગામોના ડોલીવાળાના ઘેર રોજીરોટીનો પ્રશ્નાર્થ ઊભો થયો છે.
કોઈ મોટા રોજગાર નથી પાલીતાણામાં, કોઈ વેપાર નથી, કોઈ ધંધો નથી, કોઈ ઇન્ડસ્ટ્રી નથી. એક તીર્થધામ ઉપર આખું શહેર નભી રહ્યું છે. શું બની ગયું? અમે આ પ્રાઇમરી, તમને કદાચ વિશ્વાસ ના આવે, આવો મારી સાથે પાછળ કેટલી ડોલી એમનેમ પડી છે એ પણ દર્શાવું તમને. આવો, મારી પાછળની બાજુ તમે જોઈ શકો છો કે આ ડોલીઓ પડી છે. આ છવ્વીસ જાન્યુઆરીથી આ સ્થિતિ સર્જાઈ છે કે આ ડોલીવાળા ભાઈઓનો ઉપયોગ ના કરવો, આ પ્રકારના ફરમાનને કારણે અહીંયા બારસો ડોલી પાલીતાણામાં કુલ છે. આ બધી જ ડોલી એમનેમ પડી છે. અને સામેની તરફ પણ જુઓ તમે કે આ બધી ડોલીઓ અહીંયા પડી છે, જેનો ઉપયોગ અત્યારે કોઈ જૈન સમાજના શ્રદ્ધાળુઓ કરી નથી રહ્યા. અનેક પ્રકારના કારણો અનેક લોકો દ્વારા દર્શાવવામાં આવે છે અને ડોલીના ભાવ માટેના કારણો દર્શાવાય છે. બીજી તરફ ડોલીવાળા ભાઈઓનું અને એમનું કહેવું એવું છે કે અમારા તરફથી કોઈ ન્યુસન્સ ઊભું થયું નથી. જૈન યાત્રાળુઓનું કહેવું એમ છે કે કંઈક કારણ છે ને,
આ બધું બિનકાયદેસર જ છે. પાલીતાણામાં બધું બિનકાયદેસર જ છે બાંધકામ.
ડોળીનો કહેવાય, હાલો બધા રક્ષણની જરૂર છે હવે.
હલો, ડોળિયું મૂકો, હાલો ડોળિયાને જવાનું, ડોળી મૂકો.
કાળા લુગડા વાળા, ધોળા લુગડા વાળા, પીળા લુગડા વાળા, હાલો નકર કે આ આને રક્ષણની જરૂર છે, રક્ષણની.
હલો પાલીતાણા હળગાવવું એની. હલો, ડોળિયું લઈને કોઈ નહીં જાતા, મહેરબાની કરી.
હાલો એ હાલે અહીંયા, હાલે હાલે અહીંયા આવીને હાલે, લે લે લે, તને કહું છું ક્યાં જશો?
એ પાછો એ માર ખાવો તારે ડોળિયું વળે તમારે શૂટિંગ હું કામે ઉતારી છે?
હાલે અહીંયા અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા.
અડવાનું નહીં, અડવાનું નહીં.
અરે અહીંયા આવ, હાલ અહીંયા આવ, એને લઈ લો અહીંયા, હાલો એને અહીંયા લઈ લો, શૂટિંગ ઉતારવાનું છે.
એમ શૂટિંગ કેમ ઉતારવા આવ્યા તમારી? અગ્નિ પાલિતાણા હળગાવી દેવું છે ક્યાં?
કદાચ બધા માણસો એવા નહીં હોઈ શકે, પણ એમાંથી કોઈક તત્વો એવા છે જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. અને બહુ જ પાંખી આજે માત્ર પચાસ યાત્રાળુઓ ઉપરની તરફ ગયા છે એ સ્થિતિ છે. એવા સમયે એમનું પણ કહેવાનું વ્યાજબી છે કે એકાદ બે વ્યક્તિ સાથેના સંઘર્ષને કારણે આટલા લોકોની રોજગારી જતી રહે કે આટલા લોકો રોજગારી ના મેળવે, એ કેટલા મહિના સુધી આ પરિસ્થિતિ સહન કરી શકશે? આ બાબત આગળ વધે તો સ્થાનિક ધારાસભ્ય છે, સ્થાનિક સંસદ સભ્ય છે, એમણે મહારાજ સાહેબ સાથે બેઠક કરીને આનો નિકાલ કરવો જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ નિકાલ કરવો જોઈએ. પણ આ સમસ્યાનું મૂળ શું છે એ શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એનું નિવારણ લાવવું જોઈએ, જેથી કરીને ફરી પાછું આ યાત્રાધામ ધમધમી ઉઠે. એમના કહેવા પ્રમાણે સમગ્ર સંઘર્ષમાં મહાદેવના મંદિરને હટાવવાની વાત હતી એવી વાત છે. ત્યારે જૈન યાત્રાળુને રૂબરૂ પૂછતા એમણે એવો ખુલાસો કર્યો કે નાના ઉંમરના જૈન સાધ્વીજીઓને અહીંથી નીકળતી વખતે એમની છેડતી કરવામાં આવે છે, એમને ભટકાઈને ચાલવામાં આવે છે અને એમને પરેશાન કરવામાં આવે છે. અને કેટલું વાસ્તવિક છે એની જાત તપાસ કરતા રોડની વચ્ચે જ દારૂ પીધેલી હાલતમાં એક શખ્સ જે બૂમબરડા પાડીને આતરવાનો પ્રયાસ કરે યાત્રાળુને, એની ક્લિપ અહીંયા તમને હું દર્શાવું છું, જેનું મુખ્ય કારણ આ જૈન યાત્રાળુ દર્શાવી રહ્યા છે. તો નિર્માણ સ્પેશિયલમાં આજે આપણે વાત કરી રહ્યા છે કે પાલીતાણાના એ અસામાજિક તત્વો સામે પગલાં ભરતા સત્તાવાનને કોણ રોકી રહ્યું છે? પ્રથમ તીર્થંકર એવા ભગવાન આદિશ્વરના દર્શને જતા જૈનોને કોણ રંજાડી રહ્યું છે? એટલો બધો માથાભારે માણસ છે. અફસોસ તો એ થાય છે કે Gujarat ના મુખ્યમંત્રી જૈન છે. હમણાં જ શેત્રુંજય પર રિબિન કાપીને આયા, પ્રોગ્રામ કરીને હજુ બે દિવસ પહેલા. એક સામાન્ય પ્રોબ્લેમ દૂર નથી કરી શકાતો. અમે આ બાબતે ડોલીવાળાને પૂછવાનો પ્રયાસ કર્યો, એમણે બોલવાની તો ના પાડી. અમે પેઢીના એના પ્રમુખની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, એમણે ઇન્ટરવ્યૂ આપવાની ના પાડી દીધી. અમે સ્થાનિક આ હિન્દુ ડોલીવાળાના પ્રતિનિધિ વિશ્વ હિન્દુ પરિષદના ભરતભાઈને ફોન કરવા પ્રયાસ કર્યો. આશ્ચર્યની વાત તો એ છે કે તમને મારો અવાજ સંભળાશે, તમને એમનો અવાજ સંભળાશે, પણ એમણે મને ફોનમાં એવું કહી દીધું કે તમારો અવાજ ટુકડે ટુકડે આવે છે. બહાના બતાવ્યા. બીજી વાર ફોન કર્યો, મેં કીધું આ આ પરિવારો માટે તમને ચિંતા છે, તમે તો વિશ્વ હિન્દુ પરિષદના છો ભરતભાઈ, તમને તમને એમ નથી થતું કે આમાં આ સમાધાન કરાવીએ, કોઈ રસ્તો કાઢીએ? એમણે કીધું કે હું મુંબઈ જવા નીકળ્યો છું, સોનગઢ સ્ટેશન પહોંચી ગયો છું, હવે મારાથી પાછા ન વળાય ને, સમય નથી મારી પાસે, સમય નથી એમની પાસે. વીસ ગામોના ડોળીવાળાને પ્રશ્ન છે, પણ એમાંથી કયા તત્વો એવા છે કે જેના કારણે પ્રશ્ન સર્જાયો છે, એના મૂળ મૂળિયામાં જવામાં એમને રસ નથી. આવો એમની સાથે ફોન પર થયેલી વાતચીતમાં જુઓ, તમને મને અવાજ સંભળાશે, એમને નથી સંભળાતો.
આવો સાંભળો ફોન. ભરતભાઈ, વિશ્વ હિન્દુ પરિષદ જોડે જોડાયેલા છો, બરાબર? તો સ્થાનિક નેતાગીરીની સ્થાનિક નેતાગીરીની ફરજ છે ને કે આમાંથી કોઈ ચોક્કસ રસ્તો લાવે. ટોટલી રિક્ષા રિક્ષાવાળા ટોટલી બેરોજગાર છે, ડોલીવાળા બેરોજગાર છે, વેપાર ધંધો રોજગાર રહ્યો નથી. હું તમને કહું કે ગામના ધારાસભ્ય ગામના ધારાસભ્ય ધારાસભ્ય અને ભારતીબેન સાંસદ બંને વિચારવું જોઈએ કે પચીસ વર્ષથી જે લોકો આની ઉપર જ રોજીરોટી છે જેમની, એ લોકોની રોજીરોટી બંધ થશે તો કદાચ પચીસ દિવસ એ લોકો ભૂખ્યા રહેશે, એક મહિનો ભૂખ્યા રહેશે કે બે મહિના એમનું ભેગું કરેલું સા બરાબર. પછી તો આપણે સંસ્કૃતમાં સંસ્કૃતમાં કહેવત છે કે બુભુક્ષુમ કિમ ન કરોતી, ભૂખ્યો માણસ કયું પાપ નથી કરતો. તમે તો સંસ્કૃત ભણ્યા હશો.
કવરેજમાં કવરેજમાં આવી જાઓ, કવરેજમાં. આપણે પીપલના બાજુ કવરેજ નથી આવતું બરોબર મોબાઈલનું.
કંઈ રસ્તો તો હોય ને આનો.
વાતના કટકા પડે છે એટલે હું તો પાંચ મિનિટ ખમો ને એટલે તમને હરખી રીતે આપણે વાત કરી ફોન.
નિર્માણ સ્પેશિયલમાં આજે વાત કરી રહ્યા છે કે પાલીતાણા તીર્થમાં અસામાજિક તત્વોની રંજાડ વધી છે, ત્યારે આવો મહારાજ સાહેબને પણ સાંભળીએ એમણે એમનું કહેવું શું છે.
अच्छे जो भी लोग हैं वे सभी लोग संगठित बने, अच्छे हिंदू हो, अच्छे मुसलमान हो, अच्छे जैन हो, वे सभी लोग इकट्ठे बने। इकट्ठे बन करके वे गलत लोगों को अपने से दूर हटाने का प्रयास करें। अच्छे लोग गलत लोगों को समर्थन न दें। इसमें जातिवाद, धर्मवाद, पंथवाद, संप्रदायवाद बीच में नहीं आना चाहिए। ऐसा सोचा जाना चाहिए कि जो सही है वो सही है, गलत है वो गलत है। अगर हमारे घर से कोई गलती हो रही है तो उसको भी दूर की जानी चाहिए। इसके लिए अच्छे और बुद्धिमान लोग संगठित हों, वे लोग सही बातों को सपोर्ट करें, न्याय और नीति की बातें करें और इस प्रकार पालीताना में शांति स्थापित हो, ऐसी हम कामना करते हैं। वरना ये आंदोलन, ये मिशन हम सब जगह पर फैला रहे हैं। इस मिशन को जन जन तक पहुंचाने के लिए अभी हमने Gujarat के महुड़ी तीर्थ से यात्रा प्रवास पदयात्रा, जिसको हमने जागरण यात्रा नाम दिया है, प्रारंभ की है। ये जागरण यात्रा बाईस तारीख को प्रारंभ हुई है, बाईस फरवरी को। ये जुलाई के अंदर चेन्नई में पूरी होगी। इस दौरान हम Gujarat, महाराष्ट्र, कर्नाटक, तमिलनाडु और आंध्र प्रदेश पांच राज्यों की यात्रा करेंगे। करीब तीन हजार किलोमीटर की पदयात्रा का यह प्रवास होगा। सौ से अधिक जाहिर प्रवचन देंगे, जन जन को जगाने का प्रयास करेंगे और पालीताना की समस्याएं और उसके समाधान के बारे में लोगों को बताएंगे। चतुर्मास के बाद में यानी आफ्टर दिसंबर वापस दो हज़ार बीस के अंदर हमारी ये यात्रा चेन्नई से रवाना होगी और अन्य अन्य राज्यों से होती हुई वापस Gujarat पहुंचेगी। और इस प्रकार हमने पूरा प्लान बनाया है, पूरी योजना बनाई है। मैं आशा रखता हूं कि सभी संबंधित लोग सावधान बनेंगे, सोचेंगे, समझेंगे और अपने जीवन में आगे बढ़ेंगे। यही मंगल कामना।
તો નિર્માણ સ્પેશિયલમાં આજે આપણે વાત કરી રહ્યા છે કે નિર્માણ સ્પેશિયલની ટીમે જૈનોના મહાતીર્થ પાલીતાણામાં અસામાજિક તત્વોનો રંજાડ શું છે એનો ક્યાસ મેળવવા પ્રયાસ કર્યો.
કંઈ જ ના બોલનારા લોકોની વચ્ચે જ્યારે મેં ડોલીવાળા ડોલી પર બેસીને બે યાત્રાળુ નીચે અને પૂછ્યું, કુછ બી નહીં હે, કંઈ જ બન્યું નથી, કશો વાંધો નહીં. તમને ડોલી માટે કોઈ તકલીફ પડી છે અત્યારે?
ના.
પાલીતાણાની સ્થિતિ કેવી શાંતિભરી લાગે છે?
हाँ।
કંઈ અજંપાયુક્ત નથી લાગતી?
ना।
ડોલીવાળાની સાથે કંઈ સમસ્યા નથી?
ना, हमारे तो समस्या नहीं आई।
जो भी रेट लिया है रीजनेबल लिया है?
रेट लोग तो हमको नहीं मालूम है, हमारे जेंट्स लोग दिए, उनको मालूम क्या दिए वो।
आपने डोली किया अभी?
हाँ जी।
तो आपको कोई समस्या लगती है?
नहीं, आज तो कोई प्रॉब्लम नहीं हुआ।
पहले प्रॉब्लम था?
मुझे पता नहीं पहले का, आज
आपको प्रॉब्लम नहीं हुआ?
आज मुझे कुछ प्रॉब्लम नहीं हुआ।
shetrunjay mahagiri તીર્થ પર શું ચાલી રહ્યું છે? આદિશ્વર ભગવાનના તીર્થધામ પર જૈન યાત્રાળુ સાથે શું બન્યું છે? કોણ છે આ અસામાજિક તત્વો? કલેક્ટર અને પોલીસ વડાને જાણ છતાં કેમ પગલાં નથી ભરાતા? અહિંસા પરમો ધર્મથી જગતને રાહ ચીંધનાર ભગવાનના ધામમાં કેમ સન્નાટો છે? કેટલાક તત્વોને કારણે બે હજાર ડોલીવાળા કેમ બેરોજગાર બન્યા છે? વીસ ગામની પ્રજાની કેમ છીનવાય છે રોજગારી? શેત્રુંજય મહાગીરી તીર્થ પર શું ચાલી રહ્યું છે? અમને એક મહારાજ સાહેબ મળી ગયા હિંમતવાળા, જે નીચે આવતા હતા, દર્શન કરીને યાત્રા કરીને પાછા આવતા હતા. એમણે હિંમતથી શું બને છે, આઠસો રૂપિયા નક્કી થાય, આગળ જઈને હજાર રૂપિયા માગવામાં આવે, જમવાના પૈસા માગવામાં આવે, દાદાગીરી કરવામાં આવે, ઝઘડો કરવામાં આવે, આ બધી બાબતે માહિતી આપી. કેવી રંજાડ છે તમને કહું, જ્યારે અમારી સાથે વાત કરે છે એવા સમયે પાછળ ડોલી માટેનો જે બોર્ડ છે એની પર લાકડીઓ પછાડીને નિર્માણ સ્પેશિયલના પંકજ સાધુને પણ ડરાવવાની કોશિશ થાય છે, ઉહાપો થાય છે. દસમાંથી પચાસ જણ ભેગા થાય છે. મેં એમને કીધું અમે તમારા માટે રજૂઆત કરીએ છીએ, માર્ગ કાઢવાનો પ્રયાસ કરીએ છીએ, શું સમસ્યા છે, કેમ લાયસન્સ વગરના લોકો જાય છે ઉપર? એક માણસને પચાસ જણ લાયસન્સનું કાર્ડ આપે, કોની ડોલી બાંધે, કેમ ઘેરી લો છો? તેમ છતાં પણ તમે જુઓ કે મને ને મહારાજ સાહેબને ડરાવવા માટે પાછળના બોર્ડ પર લાકડીઓ પછાડવામાં આવે છે. આવો અમારા એ ઇન્ટરવ્યુને પણ જોઈ લો. ડોલી એસોસિએશન દ્વારા જે કંઈ બી રેટ લેવામાં આવે છે એમાં તકલીફ એ છે, સવારે છ વાગે કોઈ સિસ્ટમ નથી કે અહીંથી ઉપડતી વખતે ભાવ કંઈ નક્કી કર્યો હોય, પછી જમવાના પૈસા માગવામાં આવે, ભેટ બક્ષિસ માગવામાં આવે, એના કારણે મારામારીના
કોઈ સિસ્ટમ નથી. હા, મારામારી થાય. તમારે એક જણને ડોલી કરવી હોય તો પચાસ જણા એક સાથે કાર્ડ આપવા આવે, તમને એવા ઘેરી નાખે કે ડોલી તમે કરી જ ન શકો.
કોની ડોલી કરવી એ ખબર નથી.
હવે એ જ ખબર નથી પડતી. ડોલીવાળા બે હજાર માણસ છે અહીંયા, બે હજાર ડોલીવાળા છે.
સોલ્યુશન કાઢો કે ભાઈ
બે હજાર ડોલીવાળા લોકોને ઘેરી લે.
હા, એવું થતું જ નથી. ને વિધાઉટ કાર્ડવાળા કેટલા છે? જેને લાઇસન્સ આપ્યું છે, આ એક લાઇસન્સ આપ્યું છે, એનો છોકરો પણ આ જ લાઇસન્સમાં ચાલે, એની બૈરી પણ આ જ લાઇસન્સમાં ચાલે.
रेट में ऐसा है कि रेट तो थोड़ा अप डाउन है क्योंकि
ને જે નાના નાના છોકરા પંદર પંદર વર્ષના, અઢાર બાર બાર વર્ષના, એ પણ મજૂરી કરતા હોય છે. એ લોકોના પાસે કંઈ લાઇસન્સ હોતું જ નથી. એને મા બાપના લાઇસન્સ પકડાઈ લે ને નવા,
અચ્છા, એટલે લાયસન્સ લાયસન્સ વાળાને બી અન્યાય થાય છે.
હા, અન્યાય થાય છે.
પણ સાહેબ આનું સોલ્યુશન લાવવું છે આપણે, સોલ્યુશન લાવવું છે, કારણ કે આમાં શું છે, બેરોજગારી વધી જશે, ગરીબોને તકલીફ પડશે.
સોલ્યુશન લાવવું જ છે, સો ટકા લાવવું છે. આમાં બેરોજગાર વધારી જાય, આ લોકો પણ હેરાન થાય છે ને યાત્રિકો પણ હેરાન થાય છે. આ લોકો કરતી વધારે હેરાન.
તો આપણે સાહેબ મીડિયા આ લોકો સાથે
બીજું શું છે કે આ લોકો દારૂ પીને પણ ઉપર ચડે છે.
હા,
કેટલા જણાને મેં હમણાં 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 મેં આ અઠવાડિયામાં આઠથી દસ જણા મેં દારૂ દારૂ પીધાનું ઉપર ચડ જોયા છે હમણાં. પછી ગુટકા હોય તો ગમે તે રોડ ઉપર થૂકી જાય. એમ નહીં કે ચલો ખાતા એ આપણે એનો પર્સનલ મેટર છે, એમ નહીં કે આપણે સાઈડમાં થૂકી જઈએ, જ્યાં ઊભા હોય ત્યાં થૂકી લેવાના.
એ ડોયો ચેન્જ કરો તમે આ બધું એ લોકોને.
એટલે યાત્રાધામની પવિત્રતા જળવાતી નથી.
જલવાતી નથી. ભયંકર એ લોકોને કારણે આપણે અસર ના થાય છે.
પણ સાહેબ આનું સોલ્યુશન લાવવું છે. બે મહાત્મા તો જે વિહાર કરી ગયા છે સમજો, તો આનું હેડિંગ કોઈ લેશે પછી હેડ કોઈ થશે એનું?
લાવવું જ છે. હા, એનું મહાત્મા તો કોઈ નહીં લઈ શકે ને, એ તો ટ્રસ્ટ જ લેવું પડે, ચોઈસ લેવું પડે.
તો મહાત્મા તો નીકળી ગયા સમજો.
અને જે એમના જે ડોલીવાળા છે મેન, એ લોકો કરવું જોઈએ.
હા હા, એને ગેરંટી આપવી પડશે આપણને.
એ લોકો એ લોકો કશું કરતા જ નથી, કશું નથી કરતા. એ લોકોને શું ચાર્જ છે? ડોલીને એક તમે ખુરશી લો ને તો એને સો રૂપિયા તો એને ખુરશીનો ચાર્જ છે રોજનો. ખુરશીના કેટલા રૂપિયા હોય?
ઠીક છે સાહેબ, પૈસાની મેટર તો આપણે સાઈડ પર રાખી દઈએ, સો રૂપિયા.
પૈસા આપવા છતાં પણ યાત્રા સરસ થતી નથી.
હા, આપણને પ્રોબ્લેમ છે
આપણે એમ નથી, આપણે એમ કહીએ કે પૈસા જે જોઈએ તે લો, પણ યાત્રા સરસ રીતે થવી જોઈએ.
બસ, અમને પૈસા સો બસો નો વાંધો નહીં અમને
પૈસાનો સવાલ નથી એમાં, સવાલ સવાલ યાત્રાનો છે.
સાહેબ.
આપણે
પણ એક છે, ડોહી હજુ ચાલુ જ છે,
ડોલી ચાલુ જ છે,
એટલે એવું નથી કે ડોહી બંધ થઈ ગઈ છે,
સંપૂર્ણ બંધ નથી થઈ, વાપરે
લોકો ડોલી વાપરે છે.
વાપરે છે ડેઈલી લગભગ એવરેજ સો સો થી દોઢસો, હા પણ જાય છે.
છે, સંપૂર્ણ બંધ નથી થઈ હજી સુધી. એવું કંઈ નહીં તો યાત્રિકો ઉપર હજાર હજાર યાત્રિક હોય તો સો ડોલી પણ હોય, ને પાંચસો માણસ હોય તો પચીસ ડોલી પણ હોય.
પણ સાહેબ આપણે આ લોકો પર પ્રહાર કરીએ છીએ, પછી કંઈક ને કંઈક આજે નહીં તો કાલે સોલ્યુશન લાવવું છે.
સોલ્યુશન લાવવું છે. આ લોકો સમજવા જોઈએ. એ લોકોને રોજી રોટી જોઈતી હોય તો આ લોકો સમજવા જોઈએ. આપણે એમને રોજી રોટી માટે આપણે કંઈ દખલ નથી કરતા કોઈને.
મહારાજ સાહેબનું કહેવું છે કે તમે ત્યાં તમાકુ ખાઈને પિચકારી મારવી, જ્યાં ઊભા હોય ત્યાં.
તમારા હેડને લઈ આવો, કોઈને મીટિંગ કરાવો.
ભનાભાઈને
હેડ છે જ એ લોકો પણ હેડ નહીં,
મીટિંગ જ છે.
ભનાભાઈ ભનાભાઈ ભના
હેડને પોતાના પૈસા મળી જાય એટલે પતી ગયું.
હેડ આવે
તો કેમ તમારે આવતા નથી પ્રમુખ, કેમ નથી આવતા?
ભનાભાઈને બોલાવો.
મીડિયા આવે તો તમારા મેઇન છે કોઈ, પછી આવતા કેમ નથી?
ગયા છે બોલાવા.
નેવું ટકા છે.
આમાં વજન ઉપર કરવું જો, વારામાં કરવું જો, કોઈ ધ્યાન નથી દેતું. તમારે એ કરાવવું તો માંગણી આપી દો ને. આ પેઢી વાળા ના પાડે એ કે વજનમાં નહીં એમ.
અચ્છા, માણસના વજનના આધારે
હા, વજન ઉપર કરે છે, કાંટા ઉપર કરે છે ભાઈ, બધું થાય.
કેટલા વજનનું માણસ છે? અચ્છા,
અમે તમારા ફેવરમાં જ છે, અમે લોકો તમારા ફેવરમાં જ છે.
હા, પથ્થર ચડાવે.
ફેવરમાં છે. બોલો બોલો, શું થયું સાહેબ? હાજી હાજી,
પણ અમે તમે સારો સુધારો કરો,
તમે વજન ઉપર કરાવો, કમિટી
હું છું
યાત્રાળુ કેટલા,
સારો સુધારો કરો. કઈ
કમિટી ભેગી કરો.
શું કારણે બધાની રોજીરોટી બંધ થઈ છે, એનું શું
બંધ નથી થઈ.
ચાર હજાર ચાર હજાર માણસ છે, મજૂર વાળાની સગવડ કરી ગયો એટલે બધો ના
ઓછી થઈ ગઈ છે? વજનનું કે છે,
ટોકન સિસ્ટમ રાખો ને દર
ચોમાસામાં માણસ જરૂર છે,
વજન માટે કરવું અમારે કયો ને ભાઈ, બોલો ને.
પણ કોઈ
વજન ઉપર
એટલે ઉપર રહેવાની સગવડ ના ડોળી વાળાને.
વજન અને ટોકન સિસ્ટમ,
તો પછી તો પછી
વજન સિસ્ટમ
અને ટોકન હોય કોનો વારો આવવાનો છે એની એક સિસ્ટમ હોય.
તમે એક એક લાઈનમાં આવવા દો, ટોકન પ્રમાણે વજન પ્રમાણે કરો ને.
બાકી એક યાત્રાળુ તો પચાસ જણ ઘેરી લે.
આજે વજન ઉપર આપો તો પેઢી મંજૂરી ના આપતા,
પેઢી નથી
કેમ ના આપે?
ન આપતા સાહેબ.
આપતી સાહેબ. આપ તો અમારા ફેવરમાં છો
કેમ ના?
તો
હા
સાહેબ.
એને પથ્થર ને એવું ચડાવવાનું એ મોંઘું પડે.
પથ્થર જેવું ચડાવવાનું હોય.
બરાબર.
પેઢી વાળાને પથ્થર ને એવું ચડાવવાનું એ મોંઘું પડે, એટલે વજન માથે પેઢી વાળાને મજૂરી આપતા અહીંયા.
વજન પણ તો ટોકન તો કરો, કોનો
મને બોલો
ટોકન તો બધા પાસે જ છે.
વારો છે કોનો નહીં.
એવું ન રે ને, ત્રણ હજાર
એવું ત્રણ હજાર ડોળી વાળા છે, આ પચાસ ડોળી જાય પંદર દી વારો નો આવે.
ત્રણ હજાર પબ્લિક છે સાહેબ, અહીંયા વારો ન આવે. સાંભળો, ત્રણ હજાર પબ્લિક છે, હરીફાઈ કરી ત્યારે વારો આવે, નથી આવતો અહીંયા વારો.
હા,
વીસ ગામનો માણસ આની ઉપર નભે છે બાગશાળી, ક્યાંય ન
અચ્છા,
ચાર હજાર માણસની
આવે,
પણ તો અવ્યવસ્થા તો ઊભી થાય છે ને.
સુવિધા કરવી જોઈએ.
કાંઈ નહીં થાય, કોઈ વસ્તુ અહીંયા થતી નથી સાહેબ,
કાંઈ ન થાય, કોઈ સવાલ ન
ના કે છે ને કે પચાસ એક એક જણા ડોલી કરવા આવે તો પચાસ જણા કાર્ડ આપે,
કોઈ તકલીફ પણ મજૂરી નથી એટલે શું કરવાનું?
હે. એ તો
તો કોનું કાર્ડ પકડ, એને કોણ
પાસે તો ન પડાય ને, તમારે એક લાઈનમાં ઉભા રહે, જેને જવું તો
આમાં એવું હોય,
ભાઈ એમ ન આવે વારો
એક જ
લાઈનમાં લેવાય ને વારો.
બધા બધા રહી જાય.
આપણે પેઢી સાથે, એ આપણે પેઢી
ભાવ તો એક જ હોવો જોઈએ ને,
મેં તમને હજાર રૂપિયા કીધા, આ
સાથે કરવું પડશે.
ભાવ તો એક જ હોવો જોઈએ ને.
ભાઈ એમ કે
દર
આ શું કે છે?
આઠસો રૂપિયા.
હા,
તો આ ભાઈએ હજાર કીધા, તમે આઠસોમાં જતા રહો.
એ હરીફાઈ ન કરે મળે નહીં ને સાહેબ, બીજાને બીજાને મળે નહીં સાહેબ.
એ હરીફભાઈ તો મળે નહીં એમ થાય ને.
એ આપણે પેઢી સાથે સહમત કરવું પડશે.
આમાં આઠસો વાળો લઈ જાય, હજાર વાળો ઠીઠ્યો રે.
છતાં બી તમે પૈસા બોલ્યા છતાં બી પૈસા પાછા બીજા ઉપર નાસ્તા લો
પણ ભાવ હજાર છે તો આઠસોમાં કેમ જવાનું?
નો લે ને એમ લે જ નહીં,
હા એમ એ તો વાત છે.
ખાવાના પૈસા.
હરીફાઈનો ધંધો નો લે.
ત્રણ દી ત્રણ આઠ દી આઠ દી ઘરે જાય તો ત્રણસો માં જવું પડે, ઓછા તો કરવા પડે ને, નકર ખાવું હું.
ઓછા કરવા પડે, નકર રહી જાય.
હરીફાઈ નો ધંધો રહ્યો,
અહીંયા આઠ જી વાળો નો આવે તો
નથી આવતા દસ આજે વીસ દિવસે મજૂરી એમને મળે, આ રીતે
આઠ દે વારો નો આવે,
હા આવું બને, બાકી કાંઈ બીજું ના
બને જ નહીં સાહેબ.
વારામાં નો થાય એવું કઈ.
વારામાં થાય જ નહીં.
એટલે વારાનું શક્ય નથી.
તો એવું કરવું પડે.
એ પેઢી સાથે આપણે સહમતિ કરવી પડે, કલેક્ટર સાહેબ સાથે આપણે કરવું પડે.
એ પેઢી વાળાને કહેવાય.
આયા વજન ઉપર આજી નો થાય, ખાલી નો થાય,
તમે માનો છો પેઢીની સાથે વાત કરશો થઈ જશે.
ઓ બોર હવે આ કોની સહી છે?
પેઢીની અરે નો થાય.
જો કોની સહી છે એ?
આ પ્રમુખની સહી છે. હા
હા, એ પ્રમુખ છે અમારે, એના આવા કાર્ડ આપેલા છે.
બરાબર.
પ્રમુખનો કોઈ દોષ નથી ને આમાં
અચ્છા
હા,
તો સાહેબ એમ થઈ જાય એનું ન થાય મજૂરી
લો,
હવે એક કામમાં હોય ને નોકરી કરે છે.
કામમાં છે, એની મિટિંગ બોલાવો એટલે આવે.
ડોળી વાળાને છે ને
જે ભનુ ભનુભાઈ પ્રમુખ છે, ભનુભાઈ બરાબર, ભનુભાઈએ એમની સમસ્યા રજૂ કરવી જોઈએ ને.
એ અગાઉ આપણે એનો નિર્ણય કરીને ભેગા કરવા પડે બધાને, પછી આવે ન આવે એવું નથી સાહેબ.
હા
બાકી જે ઓછા પૈસામાં લઈને જાય, લાયસન્સ વગરના લઈને જાય, એ લોકોને તકલીફ થાય છે.
લાયસન્સ વગરનું ઉપર તમારે સિક્યુરિટી રાખવી જોઈએ ને, લાયસન્સ વગર કેવું થઈ જાય? આ તમારો વિષય છે, એ તમારો વિષય છે.
આમાં તો સાહેબ ઘણા ઘણા ડોળી વાળા આવે છે.
સિક્યુરિટી ઉપર રાખવા જોઈએ, એને આવવાના જોઈએ, દારૂ પીને જવાના જોઈએ.
ચલો,
આમાં તો સાહેબ આવે છે.
તમે લાયસન્સ
હા ચલો બંધ કરો. તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત પાલીતાણા તળેટીમાં અસામાજિક તત્વોના ત્રાસની, ભગવાન આદિશ્વર દાદાના તીર્થધામ પર જૈનો સાથે થયેલા રંજાડના પ્રશ્નની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી.
શેત્રુંજય મહાગીરી તીર્થ પર શું ચાલી રહ્યું છે? આદિશ્વર ભગવાનના તીર્થધામ પર જૈન યાત્રાળુ સાથે શું બન્યું છે? કોણ છે આ અસામાજિક તત્વો? કલેક્ટર અને પોલીસ વડાને જાણ છતાં કેમ પગલાં નથી ભરાતા? અહિંસા પરમો ધર્મથી જગતને રાહ ચીંધનાર ભગવાનના ધામમાં કેમ સન્નાટો છે? કેટલાક તત્વોને કારણે બે હજાર ડોલીવાળા કેમ બેરોજગાર બન્યા છે? વીસ ગામની પ્રજાની કેમ છીનવાય છે રોજગારી? શેત્રુંજય મહાગીરી તીર્થ પર શું ચાલી રહ્યું છે?